DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં નીકળનાર ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈને રથયાત્રાના રૂટનું પોલીસ વિભાગ દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. અષાઢી સુદ બીજના દિવસે જગન્નાથપુરી સહિત વિવિધ રાજ્યોમાં અનેક નાની મોટી રથયાત્રાઓનું આયોજન કરવામાં આવતું હોય છે, જેના ભાગરૂપે ગુજરાતમાં અમદાવાદ સહિત વડોદરામાં પણ રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે વડોદરા શહેરમાં ઇસ્કોન મંદિર દ્વારા 43મી રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રતિવર્ષની માફક રથયાત્રાનો પ્રારંભ વડોદરા રેલવે સ્ટેશન ખાતેથી થશે, ત્યારે યોજાનાર રથયાત્રાને લઈને ઇસ્કોન મંદિરના આયોજકો સાથે પોલીસ વિભાગ દ્વારા રથયાત્રાના રૂટનું બારીકાઈથી નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ રૂટની નિરીક્ષણની કામગીરીમાં GC Kothiya, traffic DCP zone 1, ACP DM Vyas, A division, crime બ્રાન્ચના DCP Yuvrajsinh Jadeja, crime branch PI RG Jadeja, Sayajiganj PI સહિત પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ જોડાયા હતા. રથયાત્રાના સમગ્ર રૂટ ઉપર ટ્રાફિક અંગે પણ પોલીસ વિભાગ દ્વારા સુચારુ આયોજન કરવામાં આવ્યું છે. પોલીસ વિભાગની સાથે સાથે પાલિકાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ પણ આ કામગીરીમાં જોડાયા હતા.
એક મિનિટ. કાલા. એક મિનિટ.
ભગવાન જગન્નાથજીની રથયાત્રા 7 તારીખના રવિવારે વડોદરા શહેરમાં ભવ્યતાથી નીકળવાની છે અને એની તૈયારીઓના ભાગરૂપે આજે પોલીસ પ્રશાસન અને કોર્પોરેશન, મંદિરના આગેવાનો બધા ભેગા મળીને અહીંયા આગળ ચર્ચા કરી છે. રથ જ્યાં મૂકવાનો છે એ જગ્યા, ત્યાં આગળ સ્ટેજ બનાવવાનું છે, એની કેવી રીતે વ્યવસ્થા કરવી, મીડિયા કેવી રીતે આવશે, મહાનુભાવોને કેવી રીતે લાવવાના, દર્શન કરાવવાના, આ બધી જ ચર્ચા વ્યવસ્થિત રીતે થઈ છે. આવનારી જનતા જે ભગવાનના દર્શન કરવા ભક્તો આવવાના છે એમને બી કેવી રીતે આપણે વ્યવસ્થિત રીતે ઊભા રહીને દર્શન કરી શકીએ એ રીતની ચર્ચા કરી છે, જેથી કરીને કોઈને કંઈ તકલીફ ના થાય કે કોઈ હાદસો ના થાય. એટલે ખૂબ જ સુંદર રીતે બધું આયોજન કરવામાં આવ્યું છે અને વડોદરા શહેરની જનતાને અપીલ કરું છું કે બધા જ દર્શન કરવા આવજો, પરંતુ ધીરજ રાખી અને શાંતિથી દર્શન કરજો, જેથી કરીને તમને પોતાને કોઈ નુકસાન ના થાય, કોઈ ધક્કામુક્કી ના કરે અને કોઈ પડાપડી ના કરે. ભગવાન જગન્નાથજીનો રથ બહુ ઊંચો છે અને દૂરથી પણ ભગવાનના દર્શન ખૂબ સરસ રીતે થાય છે. એટલે સૌ નગરજનોને, ભક્તોને મારી અપીલ છે કે શાંતિથી સૌ દર્શન કરવા આવશો.
ખાસ કરીને જે રસ્તા પર આવતા મોટા ઝાડો કંઈ નડતા એ લોકો એને કંઈક દૂર કરવાની.
આ રસ્તા પર આવતા ઝાડોને ટ્રીમિંગ કરી દીધા છે. રોડ ઉપર કોઈ નાના મોટા ખાડા ખુબડી હોય કે કંઈ ડ્રેનેજના ઢાંકણ હોય, ઊંચા નીચા હોય, એ બધી જ વ્યવસ્થાઓ કરી દેવામાં આવી છે અને હવે બીજું કોઈ કામ બચતું હોય એવું મને લાગતું નથી.
Okay, thank you.
Vadodara શહેરમાં આગામી રથયાત્રાના સંદર્ભે મહેરબાન સીપી સરની સૂચનાથી આજરોજ મંદિર મેનેજમેન્ટ કોર્પોરેશન અને એમજીવીસીએલ અને ટ્રાફિક શાખા અને લોકલ પોલીસ, ક્રાઇમ બ્રાન્ચ તમામની સાથે રથ જ્યાં રહેનાર છે અને શું ટ્રાફિક મેનેજમેન્ટની જરૂરિયાત છે અને શું શું કરવું ઘટે છે એના વિશે મુઆયના કરવામાં આવ્યો છે અને તમામ વિભાગને પોતાને લગત કામગીરી કરવા માટે સૂચનો કરવામાં આવ્યા છે અને લગભગ તમામ કામગીરી આરંભાઈ ગઈ છે અને વિધિન 2 ડેઝ બધી જ સંપૂર્ણ થઈ જશે અને ચુસ્ત બંદોબસ્તની સાથે આપણે રથયાત્રાને સરસ સરસ રીતે પ્રસ્થાન કરાવીશું.
મેડમ, ખાસ કયું એવા કોઈ સૂચન કરવામાં આવે કે જો ટ્રાફિક અડચણ થતા હોય કે તાત્કાલિક ધોરણે દૂર કરવાનું એવું કોઈ સૂચન કરવામાં આવ્યું?
હા, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના જે પ્રતિનિધિ આવેલા છે એમને ટ્રી ટ્રીમિંગ, કેબલિંગ અને જે અડચણરૂપ ડેબ્રીઝ છે એ તમામ અંગે કાર્યવાહી કરવા માટે થઈને સૂચન પણ કરવામાં આવ્યા છે અને એ લોકોએ રસ્તા સરખા કરવાનું અને.